સુરત શહેર ક્રાઈમ બ્રાંચે એક એવા આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેની કડીઓ છેક સાઉથ આફ્રિકા સુધી જોડાયેલી છે. સુરતના માર્ગો પરથી ચોરી કે સ્નેચિંગ કરાયેલા મોબાઈલ ફોન વિદેશમાં મોકલીને ત્યાં ઊંચા ભાવે વેચવાનું કૌભાંડ લાંબા સમયથી ચાલી રહ્યું હતું. સુરત શહેર ક્રાઈમ બ્રાંચે એક એવા આંતરરાષ્ટ્રીય રેકેટનો પર્દાફાશ કર્યો છે, જેની કડીઓ છેક સાઉથ આફ્રિકા સુધી જોડાયેલી છે. સુરતના માર્ગો પરથી ચોરી કે સ્નેચિંગ કરાયેલા મોબાઈલ ફોન વિદેશમાં મોકલીને ત્યાં ઊંચા ભાવે વેચવાનું કૌભાંડ લાંબા સમયથી ચાલી રહ્યું હતું. શહેરના ગાંધીબાગ પાછળ ડક્કા ઓવરા ફ્લડ ગેટ પાસેથી ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વોચ ગોઠવીને શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અને જુલકરનેન ગફાર સૈયદ નામના બે શખ્સને ઝડપી પાડ્યા છે. ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી વિવો અને ઓપ્પો કંપનીના કિંમતી મોબાઈલ ફોન મળી આવ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર શાહિદ અરાફત અગાઉ 5 વખત મોબાઈલ ચોરીમાં પકડાઈ ચૂક્યો છે અને તેની વિરુદ્ધ પાસા હેઠળ પણ કાર્યવાહી થઈ ચૂકી છે. આ આખા નેટવર્કનો મુખ્ય સૂત્રધાર ઝકવાન સૈયદ છે, જે છેલ્લા 5 વર્ષથી સાઉથ આફ્રિકામાં સ્થાયી થયો છે. ઝકવાન સુરતમાંથી ચોરાયેલા ફોન ખરીદવા માટે પોતાના ભાઈ ઝુલકરનેનનો ઉપયોગ કરતો હતો. આ રીતે વિદેશમાં બેઠેલા ગુનેગારો સ્થાનિક સ્તરે ગુનાખોરીને પ્રોત્સાહન આપી રહ્યા હતા. આ ટોળકીની ચોરીના ફોન વિદેશ મોકલનારની પદ્ધતિ ખૂબ જ વિચિત્ર અને ચોંકાવનારી હતી. જ્યારે સુરતમાં પૂરતા પ્રમાણમાં મોબાઈલ ભેગા થઈ જાય ત્યારે ઝકવાન સૈયદ સાઉથ આફ્રિકા જતા સામાન્ય મુસાફરો કે પરિચિતોનો સંપર્ક કરતો. આ મુસાફરોને સામાન તરીકે મોબાઈલ ફોન આપી દેવામાં આવતા અને તેઓ સાઉથ આફ્રિકા પહોંચીને ઝકવાનને ડિલિવરી આપી દેતા. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી છે કે તેઓ અત્યાર સુધીમાં સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી ચોરાયેલા અંદાજે 30 જેટલા મોબાઈલ ફોન આ જ પદ્ધતિથી સાઉથ આફ્રિકા મોકલી ચૂક્યા છે. સુરતમાં ફોન ચોરી કરીને તેને વિદેશમાં વેચવાથી તેમને પકડાઈ જવાનો ડર ઓછો રહેતો હતો અને વિદેશી ચલણમાં વળતર પણ સારું મળતું હતું. આ ટોળકી મુખ્યત્વે રેલવે સ્ટેશન જેવા ગીચ વિસ્તારો અથવા સવારના સમયે મોર્નિંગ વોકમાં નીકળતા લોકો પાસેથી મોબાઈલ સ્નેચિંગ કરતી હતી. ખાસ કરીને રાત્રિના સમયે એકલ દોકલ જતી વ્યક્તિઓને પણ નિશાન બનાવવામાં આવતી. આરોપીની ધરપકડ થતાં સલાબતપુરા, ઉધના, ખટોદરા, વરાછા અને સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ચોરીના અનેક ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આરોપીઓ પાસેથી મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધવા માટેના પ્રયાસના ભાગરૂપે પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી નાઓને બાતમી હકીકત મળેલ કે સાઉથ આફ્રિકાની અંદર રહેલ એક જકવાન સૈયદ કરીને માણસ છે, જે સુરતના મોબાઈલ ચોરોના સંપર્કમાં છે અને એના મોબાઈલ ચોરી અને જકવાન સૈયદના જુલકરનેન ગફ્ફાર સૈયદ કરીને એનો ભાઈ, જે અહીંયા ભેસ્તાન ઊનમાં રહે છે તેની, અને શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુલ રહેમાન શેખ કે જે લિંબાયતમાં રહે છે, જેનું મૂળ વતન ભરૂચ છે, જે બંને મોબાઈલો મેળવી પછી જ્યારે સાઉથ આફ્રિકા કોઈ પેસેન્જર જતું હોય તો એના સાથે એ મોબાઈલો સાઉથ આફ્રિકામાં ડિલિવરી કરાવે છે. એવા અત્યાર સુધીમાં સુરતમાંથી ચોરાયેલા 30 મોબાઈલોની ડિલિવરી થઈ ચૂકેલ છે અને 3 મોબાઈલ સાથે અત્યારે આરોપીઓ બંને પકડાયેલા છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસમાં અત્યારે આરોપીઓમાં સલાબતપુરાના બે ગુના અને એક ઉધનાનો ગુનો ડિટેક્ટ થયેલ છે અને બીજા ત્રણ ગુના ખટોદરા, વરાછા અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના ગુનાઓ ખુલવા પામેલ છે. અને આરોપી શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુલ રહેમાન શેખ એ પોતે પાંચ વખત લિંબાયતની અંદર મોબાઈલ ચોરીના ગુનામાં પકડાયેલ છે અને એક વખત એમની પાસા પણ થયેલ છે.
કઈ રીતે આ લોકો મોબાઈલ સ્નેચિંગ કરતા, ક્યાં ક્યાં?
રેલવે સ્ટેશન, જે વિસ્તારની અંદર માણસો મોર્નિંગ વોકમાં નીકળેલા હોય, રાતના સમયે કોઈ બાઇક ઉપર બેઠેલા હોય તો એમના મોબાઈલ સ્નેચ કરી અને બાઇકથી નીકળી જતા હતા અને એ મોબાઈલો ભેગા કરી અને જકવાનના ભાઈને આપી દેતા હતા અને જકવાનનો ભાઈ એ બધા ભેગા કરી અને ત્યાંથી જકવાન જે જગ્યાએ કે એ પેસેન્જરોને સાઉથ આફ્રિકાના ડિલિવરી માટે મોકલી આપવામાં હતા.
સાહેબ, સાઉથ આફ્રિકા જ કેમ મોકલતા હતા?
જકવાન સૈયદ છેલ્લા 5 વર્ષથી સાઉથ આફ્રિકા પોતે કામના અર્થે ગયેલ છે, એટલા માટે એ ત્યાં મગાવી અને ત્યાં સેલ કરે છે.